આજકાલ બાળકોમાં મોબાઈલની લત એક મોટી સમસ્યા બની રહી છે, ત્યારે પાલનપુરમાં એક પરિવારે આ દિશામાં સરાહનીય પગલું ભર્યું છે. રાજનગર પરિવાર દ્વારા બાળકોને મોબાઈલના દુષ્પ્રભાવથી દૂર રાખવા માટે એક અનોખા એકવીસ દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સિત્તેરથી વધુ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રાજનગર પરિવારના પ્રમુખ મનોજ ઉપાધ્યાયે જણાવ્યું કે આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ બાળકોને મોબાઈલથી વિમુખ કરીને તેમનામાં પારિવારિક સંસ્કારોનું સિંચન કરવાનો હતો. સવારે આઠથી અગિયાર વાગ્યા સુધી ચાલતા આ કેમ્પમાં બાળકોને શ્લોક બોલતા શીખવવામાં આવ્યા. રમતગમતના માધ્યમથી સંસ્કારની શિક્ષા આપવામાં આવી. એટલું જ નહીં, બાળકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગૃત થાય તે માટે ચિત્રકલા અને વાર્તાઓનો પણ સહારો લેવાયો. બાળકોને સ્ટેજ પર બોલવાની તાલીમ આપીને તેમનામાં આત્મવિશ્વાસ વધારવાનો પણ પ્રયાસ કરાયો. આ કેમ્પમાં એક ખૂબ જ સુંદર અને નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો. જે બાળકો દરરોજ સવારે માતા પિતાને પગે લાગીને આવતા હતા, તેમને ઇનામ સ્વરૂપે ચોકલેટ અને પેન આપવામાં આવી હતી. આ પ્રયોગના અદ્ભુત પરિણામો જોવા મળ્યા. કેમ્પના અંતિમ દિવસે નેવું ટકા બાળકો માતા પિતાને પગે લાગીને આવતા થયા, જે પરિવારમાં સંસ્કાર સિંચનની દિશામાં એક મોટી સફળતા છે. રાજનગર પરિવારની આ પહેલ ખરેખર પ્રેરણાદાયક છે અને અન્ય વિસ્તારોમાં પણ આવા કેમ્પ યોજી શકાય તો બાળકોના ભવિષ્યને સુરક્ષિત કરી શકાય છે.
અ, તિરુપતિ રાજનગર પરિવાર દ્વારા એક અનોખા પ્રકારનું આયોજન આખા વેકેશન માટે એકવીસ દિવસ સુધી અમે આયોજન કરવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં ટેકનોલોજીનો ઉપયોગની સાથે સાથે એનો મિસયુઝ ખૂબ વધી ગયો છે અને બાળકોને એની સાચી સમજ આપવી આપણે ખૂબ જરૂર છે. બાળક સતત મોબાઈલ લઈને જ બેસી રહે છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક એની જે જીવન યાત્રા છે એમાં ખૂબ બધું નુકસાન એ કરી રહ્યો છે. એને જાણતા અજાણતા પણ આ બધા બાબતમાં આપણે ઇન્વોલ્વ થઈ રહ્યા છે. એની અમારો વિચાર એવો હતો કે બાળકને એવી કોઈ એક્ટિવિટી આપવામાં આવે, એનો અલ્ટરનેટ એવો આપવામાં આવે કે જેનાથી મોબાઈલથી દૂર રહે અને સંસ્કારો અને પરિવાર ભાવના કેળવાય. અમારી રોજ એકવીસ દિવસ સુધી સવારે આઠથી અગિયાર રાજનગર પરિવારમાં જ સિત્તેર બાળકો સોસાયટીના ભેગા થઈ અને એક જગ્યા ઉપર ભેગા થતા અને એમને મોબાઈલથી દૂર રહે માટેની સતત માર્ગદર્શન આપવામાં આવતું. સાથે સાથે ભારતીય સંસ્કૃતિને ફોલો કરે એટલે એને શ્લોકો બોલવા એની તાલીમ આપવી, રમત ગમતના માધ્યમથી એકબીજાની નજીક આવે, બાળકો સાથે રમતા ગમતા થાય, જે આપણી ગામડાઓની રમત તે ભૂલી ગયા હતા એની પણ ઉજાગર કરવી, એ બધાની અલગ અલગ રીતે મેં તાલીમ આપી છે. અમારો મુખ્ય ભાવ એ જ હતો કે પરિવાર ભાવના કેળવાય. જે બાળક મા બાપને પગે લાગીને આવતું એ બાળકોને અમે રોજ એક ચોકલેટ આપતા અને છેલ્લે દિવસે રિઝલ્ટ એવું પણ મળ્યું કે તમામ બાળકો મા બાપને પગે લાગતા પણ થયા. એટલે આખા જે કાર્યક્રમનો ઇન્ટરેસ્ટ એટલો જ હતો કે બાળકોને ગમતી એક્ટિવિટી મળે અને મોબાઈલથી દૂર રાખીને એને પરિવાર ભાવના, પરિવાર વિશે રમતા રમતા કેવી રીતે શીખવાડી શકાય એ માટેનું આખું આયોજન કર્યું હતું. બાળકોમાં ખૂબ બધો બદલાવ અમે આ આયોજનના માધ્યમથી જોયો છે. હું તમામ લોકોને પણ એક ખાસ વિનંતી કરી રહ્યો છું કે તમે બાળકને અલ્ટરનેટ કંઈક આપજો, ખાલી એમ નહીં કહેતા કે મોબાઈલ મૂકી દે. આપણી પણ કંઈક જવાબદારી છે. બાળકને રમતો એને સમય આપવો પડશે, એને સાચું શીખવાડવું પડશે અને સમય એવો આવશે કે જો આ બધામાંથી આપણે દૂર થશું તો ચોક્કસ આવનારી ભવિષ્યમાં આપણા બાળકોને આનાથી ખૂબ બધું નુકસાનીથી આપણે બચાવી નહીં શકીએ. એટલે ફરીથી આખા આયોજનમાં અમારો ઇન્ટેન્સ એવો જ હતો કે પરિવાર ભાવ કેળવાય અને બાળકો વધુમાં વધુ સંસ્કારોની સાથે સાથે પોતે કંઈક એક્ટિવિટીમાં ભાગ લઈ શકે એવા આયોજન સાથે આખું એકવીસ દિવસનું આયોજન કરવામાં આવ્યું.